જી આવો સાહેબ.
પણ અહીંથી બતાવો ને તમે.
જે બાજુ વર્ક કરતા હોય એ બધા પહેરે જ છે.
મેં આની વાત કરું છું, આ ઉપર જે પેલા બહેનો કામ કરી રહ્યા છે એમને કઈ સેફટી આપી તમે?
આ બધી બધા પહેરે જ છે સાહેબ. એ લોકો પગાર ઉચકે તો નહીં ઉચકે ને.
આપણે હેલ્મેટ નહીં ને એમનું?
પણ હેલ્મેટ જરૂરી જ નથી સાહેબ. હેલ્મેટ જરૂરી જ નથી સાહેબ.
એમને હેલ્મેટ જરૂરી નથી?
હા, ના.
નથી જરૂરી. રાજપીપળા નજીકના જીતનગર ખાતે નિર્માણ પામી રહેલી નવી સિવિલ હોસ્પિટલના બિલ્ડિંગ ઉપરથી પટકાયેલા 20 વર્ષના યુવાનનું મોત થયું. ત્યારબાદ પણ એજન્સી દ્વારા તેમના પ્રોજેક્ટમાં કામ કરતા શ્રમિકોની સુરક્ષાને લઈને કોઈ નક્કર પગલાં લેવાની વાત તો દૂર રહી. જ્યારે નર્મદા લાઈવ ઘટના સ્થળે પહોંચ્યું ત્યારે અનેકો શ્રમિકો જોખમી ઊંચાઈએ કામ કરી રહેલા દેખાયા અને કોઈપણ જાતની સેફટી વગર શ્રમિકોના બાળકો કામના સ્થળે જોખમ વચ્ચે રમતા પણ દેખાયા. અને જ્યારે જે બિલ્ડિંગ પરથી યુવાન પટકાઈને મરી ગયો તેની બાજુની બિલ્ડિંગમાં જ સાતમા માળે કેટલીક મહિલા શ્રમિકો કોઈપણ જાતની સલામતીના સાધનો વગર કામ કરી રહી હતી. ત્યારે ત્યાં હાજર રહેલા સુપરવાઇઝરને અમે પૂછ્યું કે આ સાતમા માળે કામ કરતી મહિલાઓને હેલ્મેટ અને સેફ્ટી બેલ્ટ કેમ નથી આપ્યા? ત્યારે તેમણે અમારા સવાલનો જવાબ આપવાના બદલે કહી દીધું, એમને હેલ્મેટની જરૂર જ નથી. હે, તમે કોણ?
બીજા ભાઈ સુપરવાઇઝર નીચે છે. સુપરવાઇઝર નીચે છે.
સુપર નીચે. કાલે એક માણસ અહીંથી પડીને મરી ગયો ને તે પાછળ.
પાછળ.
તો આ બધા મહિલાઓ કામ કરે તેમને હેલ્મેટ આપ્યું નહીં.
બરાબર.
આ બધી મહિલાઓ કામ કરે છે ઉપર, એમને હેલ્મેટ કેમ નહીં આપ્યું?
એની પર ટોપો રાખે એટલે પેલું ઓઢણી મૂકે ને તગારું ઉપર.
કઈ છે ટોપો? રૂમ મૂકે એટલે હેલ્મેટ ના પહેરે એવું?
એવું નહીં, એની પર રાખવા માટે ફાવે નહીં.
સેફ્ટી, એમની સેફ્ટી હું સાતમા માળે કામ કરે છે લોકો, છૂટા હાથે કામ કરે છે, એમની સેફ્ટી હું? હે, શું પાલન તમે સેફ્ટીનું શું પાલન કરો છો શ્રમિકોનું? આ મજૂરો જે કામ કરે છે, હે,
બધા ઉપર ચક્કી બધી જ પહેરેલું છે.
કઈ કઈ પહેરેલું છે બતાવો.
તમે ઉપર જાઓ, ઉપર જોયા, તમે જોયા, ઉપર જોયા સાહેબ.
અહીંથી દેખો, અહીંથી બતાવો ને. પણ અહીંથી બતાવો ને તમે.
જે બાજુ વર્ક કરતા હોય એ બધા
મેં આની વાત કરું છું, આ ઉપર જે પેલા બહેનો કામ કરી રહ્યા છે એમને કઈ સેફટી આપી તમે?
બધા પહેરે જ છે સાહેબ. એ લોકો પગાર ઉચકે તો નહીં ઉચકે ને.
કમરમાં બેલ્ટ બેલ્ટ બાંધેલું છે એમને બતાવો ને.
એ અંદર એમ્બસીમાં કામ કરે બહાર
અહીં બતાવો, અહીં બતાવો ને.
એના માટે હેલ્મેટ જરૂરી જ નથી સાહેબ.
આપણે હેલ્મેટ નહીં ને એમનો? એમને હેલ્મેટ જરૂરી નથી? નથી જરૂરી. બીજું કોઈ એમનું કોઈ પગમાં બૂટ બૂટ કશું નથી, કોઈ સેફટી જરૂરી નથી. તમારું નામ?
હલો. હા.